ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી પક્ષીઓને ઈજા થતી હોય છે જે ઇજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને તેનો જીવ બચી શકે અને કેવી રીતે સારવાર આપી શકાય તે માટે ભરૂચ સામાજિક વનીકરણ દ્વારા ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અવકાશી યુદ્ધનું પર્વ એટલે ઉત્તરાયણ ઉત્તરાયણ પર્વ જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ પતંગના રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ પતંગની મજામાં દોરીથી નિર્દોષ પક્ષીઓને ઇજાગ્રસ્ત થતા હોય છે જેના કારણે સરકાર દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવતી હોય છે જેના ભાગરૂપે ભરૂચમાં પણ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કરુના અભિયાન હેઠર પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીઓના જીવ બચાવી શકાય તે હેતુથી ભરૂચ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ટ્રેનિંગનું આયોજન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સામાજિક વનીકરણના ડીસીએસ ઉર્વશી પ્રજાપતિની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું હતું જેમાં વન વિભાગના આરએફ ઓ કર્મચારીઓ સહિત વિવિધ જીવદયા પ્રેમી સ સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પશ્રી પ્રજાપતિ વિશેષ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ આજનો જ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ દ્વારા આગામી જે ઉત્તરાયણનો પર્વ છે એના અંતર્ગત કરુણા અભિયાન અંતર્ગત અમે એક આજે તાલીમનું આયોજન કર્યું છે અને આ તાલીમની અંદર અમારી સાથે અમારો જે ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ એનજીઓ બીજા વોલ્યુન્ટર્સ સ્કૂલ અને કોલેજના બાળકો અમારા સાથે જોડાયા છે પક્ષી ઘાયલ પક્ષી આપણા મળે તો આપણે એની સારવાર માટે શું કરવું જોઈએ અને સારવાર કેન્દ્ર જે છે ત્યાં સુધી પહોંચાડતા સુધીમાં એને આપણે કઈ રીતે હેન્ડલ કરવું જોઈએ એના માટેની એક તાલીમનું આયોજન કરેલ હતું જેમાં ત્રણસો થી પણ વધુ લોકોએ ભાગ લીધો છે વન વિભાગનું જે આ કરુણા અભિયાન છે એ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરવામાં આવે છે આ અંતર્ગત જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ અમે જાગૃતિ માટે રેલીનું આયોજન કરેલ છે કે આપણે જયારે પતંગ ઉત્સવ કરીએ છીએ તો પક્ષીઓને હાની ન પહોંચે એ રીતે પતંગનો આપણે ઉત્સવ ઉજવવો જોઈએ અને કરુણા અભિયાન અંતર્ગત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ સવારે અને સાંજે જયારે પક્ષીઓનો બહાર અને ઘરે આવવાનો સમય હોય છે એ સમય દરમિયાન આપણે પતંગ ચગાવવાનું ટાળીએ કરુણા અભિયાનનો એક અમારો વોટ્સએપ નંબર છે ત્યાં બે હજાર બે હજાર તો આ નંબર પર આપણે વોટ્સએપ કોલ કરશો અને હાઈ લખશો તો જિલ્લાની અંદર અમારા જે કલેક્શન સેન્ટર છે અને પક્ષી સારવાર કેન્દ્ર છે એની માહિતી મળી રહેશે એટલે હું દરેક જાહેર જનતાને અપીલ કરું છું કે આપણે કરુણા અભિયાન અંતર્ગત થોડા સેન્સીટાઈઝ થઈને આ પર્વનો આપણે ઉજવણી કરીએ કે જેથી પક્ષીઓને પણ મજા આવે અને આપણી પણ મજા જળવાઈ રહે રોજ ભરૂચવાનની વાત

ઇજાગ્રસ્ત પક્ષીઓ જે છે એને કેવી રીતની સારવાર આપવાની અને કયા પ્રકારની સારવાર જરૂરી છે આપવાની એ બાબતનું અત્યારે ટ્રેનિંગ સેશનનું એક આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ વન વિભાગના ડીઓફો તરફથી તો તેની અંદર ઘણી બધી વિવિધ સંસ્થાઓ સક્રિય કાર્યકર્તાઓ તરીકે હાજર રહી છે એમાં કામધેનુ ગૌરક્ષા સમિતિ તરફથી હું આશિષ શર્મા આ ટ્રેનિંગની અંદર ભાગ લઈ રહ્યો છું